So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનું ફરી પાછા આજે એક તમારા બ્લોગમાં. અને આજે અમે ઋષિકેશ છીએ, ગીતા ભવન આશ્રમમાં છીએ, ત્યાં રોકાણા છીએ અમે. અને આજે અમે અહીંથી જઈએ છીએ, નીલકંઠ ધામ જઈએ છીએ. તો પરિવાર સાથે છીએ બધા. બધા નાસ્તો પાણી સવાર સવારમાં કરી લીધો છે. જો બા શું કરે છે બધું?
હા, જો.
સાફ સફાઈ બધું કરે છે.
સફાઈ કરી નાખીએ ને હવે નીલકંઠ ધામ જવાનું છે.
નાસ્તો પાણી કરી લીધો છે. હીરુ જો.
તૈયાર થઈ ગયા.
શું કરશો?
નીકળીએ.
મમ્મી કપડાં પહેરે છે.
કપડા પહેરાવીશ મમ્મી.
જવું છે ને આપણે નીલકંઠ ધામ?
હા, મને ચી કરવા જતી પેલા નાઈ લીધો.
અચ્છા, એવું છે? મને તો ખબર જ નથી. અરે, તારે સાઈન લો ખાઈ ગયો, એટલે હરખો કરી દો હાલ. બધા મિત્રો સાથે ચાલો. નવા મિત્રો જે હોય સબસ્ક્રાઈબ કરી લેજો. જૂના છે એ હર હર મહાદેવ લખી દો. નીલકંઠ મહાદેવ જઈએ છીએ અહીંથી, ઋષિકેશથી જઈએ છીએ નીલકંઠ મહાદેવ. ચાલો તમે પણ બધા સાથે.
હાલીને કે રિક્ષામાં?
ફોર વ્હીલમાં, ફોર વ્હીલમાં.
આપણે પેલા ઓલા પણ લઈ બાંધી હતી ન્યા.
ફોર વ્હીલ, મોટી ફોર વ્હીલ.
નવા કપડાં પહેર્યા.
હા.
નહીં તે પહેર્યા.
હા.
વ્હાઈટ કલરના.
પપ્પાએ
પપ્પા નવા પહેર્યા.
બ્લુ શર્ટ અને સ્કાય પેન્ટ છે.
મારે ત્યાં નામ લખેલું છે, પણ આ ખાલી ખાલી કરેલ અલગ છે જો.
હે.
મારે આવું સેમ નામ છે અને ખાલી અલગ અલગ કરેલ છે.
સારું, ચાલો જાય. હાલો, થઈ ગયા બધા તૈયાર? હાલો, બૂટ ચપ્પલ પહેરો, આપણે નીકળીએ. હાલો. બા પીપળો પૂંજે છે અત્યારે અહીંયા અને ત્યારબાદ મહાદેવની દર્શન કરવા માટે જવાનું છે. હાલો, બધા સરસ મજાના તૈયાર થઈ ગયા છે બધા. ચાલો હવે જય નીલકંઠના મહાદેવ. બધા ઢાળ ચડી જાય, પાછો ભૂતનાથ મહાદેવ મંદિર તરફ જવાનું છે પાછું. આ રસ્તો આવે છે ભૂતનાથ મહાદેવ તરફથી અને આ સાઈડ ગીતા ભવન આપણે આવ્યા તે અહીંથી આવ્યા છીએ. અને આ જગ્યાએ ટેક્સી સ્ટેન્ડ છે અને ફિક્સ ટિકિટ છે અત્યારે 200 રૂપિયા પર હેડ, એટલે એક વ્યક્તિના 200 રૂપિયા આવવાના અને જવાના. નીલકંઠના મહાદેવના દર્શન તમને 200 રૂપિયામાં અહીંથી તમને આ ગાડી કરાવી દેશે. એક ગાડીમાં 12 જણા બેસાડે છે અને અમે લોકો ગાડીમાં બેસી ગયા છીએ. નીલકંઠના મહાદેવ જાય છે દર્શન કરવા માટે.
જઈએ છીએ.
મંદિર સુધી આવો રસ્તો છે આવો બધો. નીલકંઠધામ મહાદેવ તમે જાઓ તો આવી રીતે નાની નાની બધી ગાડી છે, ચાલે. ત્યારે बड़ी गाड़ी तो नहीं चलती होगी, जैसे लग्जरी वगैरह चलती है? कोई कोई होगी ना?
बस।
हाँ।
बस कम चलते हैं।
कम कम आती होगी ना?
आजकल बंद कर।
अच्छा, જો બસ હવે આ ગાડીમાં બેઠા છીએ. ગાડી આપણી જાય છે. હીરો હુઈ ગયો છે તો બહુ ઊંઘ આવે છે એને. હા, જો મારી ગાડી ધીરે ધીરે જાય છે, ડુંગરો ચડે છે આખી. સો ગાઈઝ, ફાઇનલ નીલકંઠ મહાદેવ આવી ગયા છીએ. ગાડીમાંથી બધા લોકો ઉતરી ગયા છે. ચાલો બધા લોકો જઈએ આપણે આગળ. બધા લોકો જો આવી ગયા છે આપણે સાથે. ચાલો, બધા બધા સાથે પહોંચી ગયા છીએ. ચાલો, એડા મોટા મોટા ડુંગરા છે. આ ડુંગરની ઉપર તમે જો ઘર છે બધા અહીંયા ને આપણી સાથે બધા ધીરે ધીરે જો બધા હાલ્યા આવે છે બધા પાછા. બધા ફેમિલી બધા સાથે છે બધા. સવાર સવારમાં બહુ મજા આવે કા?
તડકો લાગે પછી એમ થાય ઘર ક્યારે આવશે. ઘડીક તો લાંબો બધું ગ્રુપ હોય ને એટલે ઘડીક તો બધા ઘાંઘા થઈ જાય, જમવાનો ટાઈમ થઈ જાય, એક તો ભૂખ લાગી હોય અને તડકો લાગતો હોય અને એમાં પાછું વાહન ન મળે એટલે વધારે તકલીફ પડે. જોકે જાત્રા મિત્રો કરવા જાય ત્યાં ઓલમોસ્ટ આવું જ હોય. તમે પણ આવો તો બધા શાંતિથી આવજો એટલે બધા મજા આવે બધાને. હું તો થોડીક શાંતિ રાખો ને એટલે બધી વ્યવસ્થા થઈ જાય. ભાગદોડ કરવાથી શું છે કોઈ મતલબ નથી. ધીરે ધીરે તો બધા અત્યારે હાલ્યા જાય છે. અમે હાલો મહાદેવના આપણે દર્શન કરીએ. નીલકંઠ મહાદેવ, બધા આવા મોટા મોટા સ્ટોલ છે નીલકંઠ મહાદેવ મંદિર તરફ આપી તો. હા, એટલે ગાડી એક બાજુ ભાગતી હતી એમ ને?
હા.
હે?
રમકડા પાડી છે એટલે એક જ બાજુ.
હે હીરો, ગાડી કેમ એક બાજુ ભાગતી હતી? ગાડી કેમ એક બાજુ ભાગતી હતી? પ્રસાદની સ્ટોલ ની દુકાન છે બધી. જો જય નીલકંઠ મહાદેવ મંદિર પ્રવેશ દ્વાર છે. હાલો ગેટ નંબર 4 છે, અમે અહીંથી પ્રવેશ લઈએ છીએ. અહીં જ નીલકંઠ મહાદેવના મંદિરના દર્શન કરી લીધા છે ગર્ભગૃહના. અહીંયા ફોટોગ્રાફી મનાઈ હતી અહીંયા, એટલા માટે તમને મેં નથી બતાવ્યું, પરંતુ હું ફોટો અપલોડ તમને સાથે હું જરૂરથી કરી દઈ એટલે તમને સાથે સાથે મારી સાથે તમને પણ દર્શન થઈ જાય. ચાલો જો આ મંદિર છે, મેન ગર્ભગૃહ મંદિર છે. જો સો ગાઈઝ, અમે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના દર્શને આવ્યા છીએ તો ફર્સ્ટ ક્લાસ સારામાં સારા દર્શન થઈ ગયા. ભીડ પણ અત્યારે બિલકુલ નથી. દર્શન કરીને બધા આવી ગયા, બા બાપા મીર હીર બધા આવી ગયા. બાપા ઊભા છે અહીંયા, બા ઊભા છે અહીંયા. સરસ બધા દર્શન થઈ ગયા. જો દર્શન સારા થઈ ગયા ને બા? લાઈન નથી કા થોડી? હા હા, શિવલિંગના દર્શન થઈ ગયા. મહાદેવ જ્યાં બેઠા હતા, જ્યાં ઝેર લઈને બેઠા હતા, ત્યાં આપણે ત્યાં દર્શન કરી લીધા.
અરે નીલકંઠ મહાદેવના દર્શન કર્યા પછી તો અમને હું મોજ આવી છે, અમારા ફેમિલી સહિત બહુ મજા આવી છે. પરિવાર સાથે આવો આનંદ અમને ક્યારેક ભાગ્યે જ મળશે. જે કોઈ આવો તો આ નીલકંઠ મહાદેવના દર્શન તમે અવશ્ય કરજો. નીલકંઠ મહાદેવ.
ખબર હોય તો કહી દો. હાલો.
નીલકંઠ મહાદેવનો ઇતિહાસ એ છે કે જ્યારે ભોળાનાથે સમુદ્ર મંથન કર્યું ત્યારે ઝેર નીકળ્યું પહેલું. એ ઝેર ભોળાનાથે ગળામાં લીધું અને અહીંયા આવી અને એને શાંતિ લીધી અને અહીંયા એને પસાવ્યું ઝેર. આ એની કથા છે.
ઈ જગ્યા છે.
અને આ એ જગ્યા છે કે જ્યાં નીલકંઠ મહાદેવ તરીકે પ્રખ્યાત થઈ ગયા છે.
બોલીએ શ્રી નીલકંઠેશ્વર
મહાદેવ.
આ જે મિત્ર નીલકંઠ મહાદેવ જે મંદિરનો જે ઇતિહાસ છે ને, આ એ જગ્યા છે અને આ સ્તંભ છે. અને આ જગ્યા જે છે ને, મહાદેવે આ સ્વયંભૂ શિવલિંગ અહીંયા સ્થાપિત કરી છે. આ એ જગ્યા છે, સમુદ્ર મંથનમાં મહાદેવે જે ઝેર પચાવ્યું ને, આ એ જગ્યા છે. મહાદેવ અહીંયા 60,000 વર્ષ સુધી અહીંયા બેસીને તપ કર્યું અને ત્યાર પછી આ મહાદેવે સ્વયંભૂ શિવલિંગ પ્રગટ અહીંયા કરી છે. આ એ જગ્યા છે અને તમને એનો આ ઇતિહાસ મેં બતાવી દીધો છે, તમે વાંચી લેજો ચોક્કસથી. ચાલો હવે બધા આગળ વધીએ. બધા લોકો શ્રદ્ધાળુ છો, બધા જાય છે દર્શન કરી કરીને. જય ભોલેનાથ. ચાલો બધા ડ્રાયફ્રૂટ બધા લઈ લીધા છે. હવે આપણે ચાલો આગળ જાય. જો હા, કિલો અને 500 ને બધા લઈ લીધા છે બધા થોડા થોડા.
કિલો ને
દીકરા આવી તો બધા આપણે એક આ પેકેટ લીધું છે 500 ગ્રામ આ લીધા છે ફોલેલા. ચાલો આગળ જઈએ આપણે. મેં 250 રૂપિયાના આપ્યા.
250 का दिया है, मैं झूठ नहीं बोलते बाबूजी।
ચંદન લીધું છે આ 220 નું, 210 નું.
હે ચંદન છે અને સ્મેલ આવે છે મસ્ત.
મસ્ત સ્મેલ આવે છે.
જો
પૈસા દી ગયા.
ચંદન છે.
નહીં ભાઈ, પથ્થરનું બહુ તમે.
ચાલો આપણે માળા ને એ બધું જોઉં છું.
આ લકી
આ રિંગ ને આ વીંટી લીધી છે મારી હાટું ને બળું હાટું લીધી છે આ રિંગ.
કોની હાટુ?
भाई इसका फायदा जरा बता दो, हमने ली है तो क्या इसका फायदा है?
ये 8 मेटल होता है, अष्ट धातु का वीटी है। ये नवग्रहों के लिए काम करता है, मगज को शांत रखता है, हाई ब्लड प्रेशर के लिए होता है, अपने बिजनेस के लिए अच्छा होता है, अपनी हेल्थ के लिए अच्छा होता है।
हाँ।
8 मेटल्स पहनना जरूरी होता है, अच्छा होता है, अपनी बॉडी को बिल्कुल कंफर्टेबल रखता है। 8 मेटल अष्ट धातु का।
એ માળા મામા એને ધીરુ મામા એને બધી મંગાવી છે. આવી માળા આપણી પાસે છે ને. ચાલો અહીંયા ઝરણું પડે છે, નાનું એવું મસ્તીનું ઝરણું પડે છે. જો આ ઉપરથી આવે છે અને બધા લોકો નાય છે. કોણ ઠંડુ ઠંડુ પાણી છે. જો જો
અહીં પપ્પા, કેવો મસ્તીનો ધોધ પડે.
<laughs> કેવું ઠંડુ ઠંડુ છે, મસ્તીનું. નાવા જવું તારે ત્યાં? હેરો નાવા જવું? <laughs> આ મસ્તીનું ઝરણું પડે છે અને બધા લોકો ફોટોગ્રાફી કરીએ છે. જો આ બધા ફોટોગ્રાફી કરીએ છે, કરે છે બધા, અને બધા લોકો નાય છે બધા. હું કે દીકુ
ફોર વ્હીલ અહીંયા પડી.
ક્યાં છે?
એ પાણીમાં પડેલી.
હાલ બતાય બતાય પપ્પાને બતાય ક્યાં છે. ઓ ઓ બાપા, આમ જો હીરું બતાવે.
કોકની ફોર વ્હીલ ગઈ.
અરે ફોર વ્હીલર પડી કોકની. જો આ રોડ છે, રોડ અહીંથી સીધી આવી અને આ બાજુ પડેલી છે. ઓહો, માણા મરી ગયા છે બિચારા બધા.
એ ફોર વ્હીલ છે ને બા, અહીંથી વાંથી આવતી છે ને અહીંથી આમ, તો આ સીધી અહીંથી છે ને અહીંયા જો આ ફોર વ્હીલ અહીં પડી, જો i20 છે. હા, એ જ કહું છું ને, માણા
જવાય કોઈ આવ્યું નથી.
કાઢવા તો બા શું આવે, માણા મરી ગયા હોય તો પછી એમાંથી. સો ગાઈઝ, ફાઇનલ આવી ગયા છીએ રૂમ પર પાછા. બાર 1-1.5 વાગી ગયો છે ટાઈમ. ચાલો થોડી વાર આરામ કરીએ. પપ્પા ને બધા લોકો નાસ્તો પાણી કરવા ગયા જમવા માટે. અમે બધા ફ્રૂટ ને બધું જમી લીધું છે, એટલે હવે અમારે જમવાનું થોડોક આરામ કરીએ. 3 વાગ્યા પછી પાછા ફરી પાછા આપણે જાશું બધા આપણે ઋષિકેશમાં દર્શન કરવા માટે. ચાલો થોડી થોડી વાર આરામ કરી લઈએ. સો ગાઈઝ, બપોર પછી તૈયાર થઈ અને અમે લોકો નીકળી ગયા છે. 5:22 થઈ છે અને અમે અત્યારે ગીતા ભવનમાં છીએ. ત્યાં મંદિર છે, ચાલો ત્યાં આપણે દર્શન કરીએ, ત્યાર પછી આપણે આગળ રામઝુલા ને એ બાજુ આપણે હજી જવાનું છે. તો ચાલો દર્શન કરીએ આપણે. આ ગીતા ભવન મંદિર છે, આ છે મંદિર છે, લક્ષ્મીનારાયણ મંદિર છે. અને મહારાજના દર્શન કરી લ્યો. ખૂણામાં છે રામજી, લક્ષ્મણજી, હનુમાનજી મહારાજ, જાનકી માતા, સામે છે રાધા કૃષ્ણજી છે, એમના પણ તમે દર્શન કરી લો. ચાલો આપણે અહીંથી આગળ જઈએ. આ ગંગાજી નદી જાય છે, તો બે કાંઠે છે, લોકો બધા નાહી રહ્યા છે ગંગાજીના કાંઠે. બોટમાં લોકો રાફ્ટિંગ કરી રહ્યા છે. એ બધા હજારો લોકો નાહી રહ્યા છે. બા અને બાપુજી ગંગાજીના કાંઠે ઊભા છે, ગંગાજીના દર્શન કરી રહ્યા છે. હું, બા અને બાપુજી બધા એ સાથે. મીર અને હીર થાકી ગયા છે, તો એ લોકો આપણી રૂમ છે ત્યાં આરામ કરે છે. હું અને પપ્પા અને મમ્મી બધા આવ્યા છીએ, આપણી સાથે ફેમિલી બધા છે. એ લોકો મને જો બધા ફોટો સેશન બધા કરે છે. બધા તમે જો ફોટોગ્રાફી કરે છે બધા. આ ધીરે ધીરે બધા ગંગાજીના ઘાટ પર ધીરે ધીરે પરિવાર સાથે બધા ચાલ્યા જઈએ છે. ચા પાણી નાસ્તા કરતા જઈએ અને બધા આગળ જઈએ છે. આ બધા લોકો ગંગાજીમાં જો આ રાફ્ટિંગ ચાલે છે બધા અહીંયા. અમારે મિત્રો રાફ્ટિંગ કરવાનું હતું, પણ અમારી સાથે એક મોટો હાદસો બની ગયો છે, એટલા માટે અમે રાફ્ટિંગમાં નથી જવાના. ચા નાસ્તો તો કુલ્લડ ચા, ચાલો પીવા માટે મસ્તીની ચા છે. ગંગાજીના ઘાટ પર ઉભા રહીને.
પાણીપુરી ખાવાની.
ઋષિકેશની પાણીપુરી ખાય છે બધા.
હાલો ખાવા ગંગાન કાંઠે.
ચાલો પાણીપુરી તો સુરત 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 જેવો ટેસ્ટ આવે છે હે. હા, સાચી નો સુરત જેવો ટેસ્ટ છે કે રામઝુલા છે મિત્રો. જો પબ્લિક બધું ચાલીને જાય છે આ કાંઠેથી પેલી બાજુ, અને ત્યાં આપણે રામઝુલા દર્શન કરવા માટે આવ્યા છીએ. જો કપિરાજ બધા બેઠા છે, વાનર બ્રિજ ના જો डांट रहे हैं सबको.
હા, વાનર જો એક જ હાથ છે જો, અમને હાથ કટિંગ થઈ ગયા છે. બધા લોકો જઈ રહ્યા છે પુલ ઉપર. જ્યાં આપણે પેલા જાનકી ઝૂલા પર આપણે ચાલીને ગયા હતા, ત્યાર પછી લક્ષ્મણ ઝૂલાનું કામ અત્યારે ચાલુ છે બનાવવાનું. અને અત્યારે આપણે છીએ રામ ઝૂલા પર છીએ. યાત્રાળુઓ બધા દર્શન કરવા માટે આ કાંઠેથી સામેના કાંઠે તરફ જઈ રહ્યા છે બધા.
ઝૂલે આવ્યા છીએ.
હા,
જાનકી વન નીકળ્યા પછી ઓલે હનુમાન ઓલે ઝૂલે લક્ષ્મણ ઝૂલે જઈ આવ્યા. હવે આ
હા, લક્ષ્મણ ઝૂલાનું કામ ચાલુ છે. જાનકી ઝૂલે ગયા હતા, હવે આવ્યા છીએ રામ ઝૂલા આવ્યા છીએ.
રામ ઝૂલા.
જો કપિરાજ બેઠા બેઠા બધું ખાય છે બધું જો. હા, વાનર બધા છે, ચશ્મા ગોગલ્સ બધા લઈ લે, કાઢીને અંદર મૂકી દીધા છે. જો કેમ કે અહીંયા લઈ જાય તો શું કરવું પછી. જો આ ગંગાજી તમે જો મિત્રો, બે કાંઠે વહી રહી છે. સૂર્યાસ્ત થવાનો થોડો ટાઈમ થઈ ગયો છે. અત્યારે ટાઈમ છે 6:13 થઈ ગઈ છે. જો આ સાઈડ પર બધું આ કાંઠો છે બધો. જો અત્યારે રામઝુલા પાસે ઊભા છીએ અને બધા જો રાફ્ટિંગ ચાલે છે. લોકો તમે જો કેવી મજા કરી રહ્યા છે. અમારે પણ આ બોટિંગ કરવાનું હતું, પણ અમારું બેડ લક છે એટલે હવે બોટિંગ નહીં કરીએ હવે. જો રામઝુલા છે, દર્શન કરીને હવે સામે સાઈડ આવ્યા છીએ.
હા, રામઝુલામાં આવ્યા જો નીચે ઉતરી ગયા છે, એ પાર આવી ગયા છે.
ફરી પાછા અહીંથી આપણે જવાનું છે. ચાલો, હનુમાનજી મહારાજ છે, એ રાધા કૃષ્ણ છે, શ્રી રામ લક્ષ્મણ જાનકી માતાજી, ગણેશજી, બદ્રી, દત્તાત્રેયજી, ભોલેનાથ. હું લીધું બા? બા હું લીધું?
આ ઓલી માળી દાદાની છોકરીઓ હાટુ બે લીધી.
હે, જય ભોલેનાથ. ભગવાનની મૂર્તિ તમે જો બધી જો. બધા ટેક છે બધા, ઋષિકેશ, હરિદ્વાર, ચારધામ. માવા મલાઈ વાળી કેન્ડી બધા લોકો ખાય છે. ચાલો આપણે પણ કેન્ડી ખાઈએ. ઈ દાદા તમારી વાત સાચી છે કા? ફોટો પાડ્યો તો ખબર પડે કે અહીંયા આપણે આવ્યા છીએ, નકર ખબર કેમ પડે? આજે તો આપણે જોઈ હતી, પછી આવડો આપણે 2-3 વર્ષ પછી જોઈ હતી ખબર પડે કે આપણે જો આ ગયા હતા, આ જગ્યાએ ફોટા આપણે પાડ્યા હતા, આ જગ્યાએ વિડીયો ઉતાર્યો હતો. બરોબર ને દાદા? આવડા બધાને શું ખબર પડે એ બધી? હે દાદાનું કેવું સાચી વાત છે. તમે અહીંયા આવ્યા હો તો આ ફોટા અને વિડીયોની કિંમત તમને અત્યારે ન સમજાય. આ કિંમત તમને 2-5 વર્ષ પછી તમને ખ્યાલ આવે કે અમે આવી આવી જગ્યાએ ગયા હતા, બા બાપુ ત્યારે ગયા હતા અને એટલા લોકો આપણી હારે પરિવાર બધા આપણે હારે બધા ફર્યા હતા બધા. એ પછી આપણને 2-5 વર્ષ પછી ખબર પડે એવું થાય ને. સાચી વાત છે દાદાની. ગંગાજીના ઘાટ પર સુરદાસ દાદા બેઠા છે.
અને હરે રામ હરે કૃષ્ણ ની ધૂન લઈ રહ્યા છે.
એવું ન હાલે, હવારે ના નાખ્યા.
ગંગાજીના કાંઠે બેઠા છીએ, આરતીનો લાભ લઈ રહ્યા છીએ બધા સૌ પરિવાર સાથે. આ સામે આરતી છે, સામેની સાઈડ આરતી છે. અમે અહીંયા ઘાટ પર બેઠા છીએ. હું, બા, બાપા બેઠા છે, આરતીનો લાભ લેવા બેઠા છે.
દેવા મૂકે.
બા આરતીનો લાભ લેવા બધા પરિવાર સાથે બધા બેઠા છે. દાદા બેઠા ઉપર જો. જય ગંગા મૈયા.
જય ગંગા.
જો સાંજે 7:16 થઈ છે, આરતી થઈ ગઈ છે. હવે અહીંથી પ્રસાદી લેવા જાઓ અહીંયા મંદિરમાં, ત્યારબાદ રૂમ પર જાશું આપણે. ગાઈસ ચાલો જમવા આવી ગયા છીએ, ચાલો બધા જમી લઈએ. ભોજનશાળામાં આવી ગયા છે ત્યાં બધા બા બાપા બધા જમે છે. દાળ ભાત શાક રોટલી સારી વ્યવસ્થા છે. ચાલો આપણે જમી લઈએ. તો ગાઈઝ અમે હોટલ પર આવી ગયા છીએ. અમારા રૂમ પર જે છે ત્યાં આશ્રમ અમારું છે ત્યાં રૂમ પર. તો બસ હવે બધી જગ્યાએ લક્ષ્મણ ઝુલા અને બધી જગ્યાએ રામ ઝુલા બધે જઈ આવ્યા. ગંગાજીની આરતી આજે આપણે લીધી અને નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આપણે જઈ આવ્યા. હવે બસ આજ માટે મિત્રો એટલું જ તે. તો આ વ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ. તો મિત્રો વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સારી એવી કોમેન્ટ પણ કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.